નમસ્કાર ખેડૂત મિત્રો હું ઇફો એમસીમાંથી ભર્યા ઇન્જામોલ અત્યારના સમય જોઈએ તો આપણે મુંડાનો પ્રશ્ન એ ખેડૂતો માટે સમસ્યા બનતો જાય છે અને જ્યારે મુંડા આપણા વાડીની અંદર આવે એટલે ત્યારે બીજો પ્રશ્ન આપણે એ થાય કે આ મુંડાના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો અને કઈ દવાના ઉપયોગથી આપણને સારું એવું નિયંત્રણ મળે માટે આજે આપણે આ વિડીયોમાં મુંડાના નિયંત્રણ માટે કઈ દવાનો ઉપયોગ સારો રહીએ એના વિશે જ વાત કરવાની છે તો આ આપણે પ્રગતિશીલ ખેડૂત છે દલડી ગામના તેઓએ મરચીનું વાવેતર કરેલું છે અને એના ખેતરમાં મુંડાનો પ્રશ્ન હતો તો એની માટે એને કઈ દવાનો ઉપયોગ કર્યો અને એને કયો કેવું રિઝલ્ટ મળ્યું એના નિયંત્રણ માટે એના વિશે આજે આપણે વાત કરીશું સૌથી પહેલાં હું ખેડૂતને કહીશ કે એમનો પરિચય આપે તમારું નામ જણાવશો ગામ દરડી રાસરા મોહમ્મદ જલાલ તાલુકો વાખાનેર જિલ્લો મોરબી તમે મુંડાનો તમને પ્રશ્ન લાગ્યો એટલે તમે કઈ દવાનો તમારા ખેતરમાં ઉપયોગ કર્યો નિયંત્રણ માટે અરે મુંડા બહુ હતા એટલે છોડવા ડેલી પંદર ઉતારતા હતા પછી હું વાંકાને ગયો તો મને એક ભાઈએ કીધું મને ગયા ઇફકોનું છે ઈરુકા કરીને એનો ઉપયોગ કરો તમે પછી એક એકરમાં પાંચસો ગ્રામ ઇફકો ઇરુકા પાજે હવા સવારે તો બધા મુંડા મરી ગયા સાફ થઈ ગયા નામે નથી અત્યારે રેડી તો સુપર રિઝલ્ટ મળ્યું એનું લેખ ના ના કરવા જે ફાયદો એવો છે હવે નથી દેખાતો અને ખેડૂતોને તમારા માહિતી લેવી હોય તો તમારો એક નંબર જણાવજો ને ખેડૂત મિત્રો તો મુંડાના નિયંત્રણ માટે ઇરુકા સારામાં સારા રિઝલ્ટ આનો ઉપયોગ કરી તમે મુંડાના પ્રશ્નનું સારું એવું નિયંત્રણ કરી શકો હો તો મારી એવી ભલામણ છે કે જો તમારે કોઈને મુંડાનો પ્રશ્ન હોય તો તમે ઈરુકાનો એકળે સાડા છસોથી સાતસો એમ એ રીતે પીવડાવવામાં ઉપયોગ કરી શકો અથવા તો તમે પંપે જે નોઝલ ખોલીને આપણે ડ્રિન્ચિંગ કરી એ રીતે તમે એકળનો હિસાબ કરી ડ્રીન્ચિંગમાં પણ આનો ઉપયોગ કરી શકો છો જેથી તમને મુંડાની અંદર સારામાં સારું નિયંત્રણ મળશે